તો ભુજ શહેરમાં સર્જાતા અકસ્માતોને લઈને સ્થાનિકોમાં રોષ છે. સ્થાનિકોએ રસ્તા પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો છે. આશ્રમ ચોકડી ખાતે 2 દિવસ પહેલા અકસ્માત થયો હતો. સિગ્નલ વ્યવસ્થા, સ્પીડ બ્રેક અને પોલીસ પેટ્રોલિંગની હવે સ્થાનિક લોકોએ માંગ કરી છે. સમસ્યા નહીં ઉકેલાય તો સ્થાનિકોની ઉગ્ર આંદોલનની પણ ચીમકી છે.
તમે જ્યારે નેશનલ હાઈવેનો દરજ્જો રોડને આપી રહ્યા છો તો એના નિયમોનું પણ પાલન કરાવવું કે કરવું જરૂરી છે. જેવી રીતે આ રોડ ઉપર કે આ ફૂટપાથ પર પૂર્ણપણે નથી, માણસો ચાલશે ક્યાં? ફક્ત રોડ ક્રોસ કરતા આવા એક્સિડન્ટો થતા હોય તો માટે અમારી ખાસ માંગ એ છે કે જે નેશનલ હાઈવેના અને સ્ટેટ હાઈવેના જે ટ્રાફિકના નિયમો છે એનો ફોલોઅપ કરાવો.
તો સ્થાનિક લોકોએ હવે વિરોધ નોંધાવ્યો છે. સ્પીડ બ્રેકરની પણ માંગ કરી છે. 2 દિવસ પહેલા અકસ્માત થયો છે અને સતત અકસ્માત થઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થયા. રસ્તા પર રસ્તો રોકીને વિરોધ નોંધાવ્યો છે.
ભુજની આશ્રમ ચોકડી છે. આજે 2-3 દિવસ પહેલા જ અહીંયા બે યુવાનનું મૃત્યુ થયું છે અકસ્માત રીતે. એનું ખાસ કારણ એ છે કે અહીંયા કંપનીઓના જે ડમ્ફર છે, ભારે વાહનો, એ બહુ જ મોટી તાદાદમાં ચાલી રહ્યા છે, જેના લીધે રહેવાસીઓને ઘણી તકલીફ થઈ રહી છે. એટલે આજે અમને ના છૂટકે મજબૂરીના અંદર આ ચક્કાજામનો પ્રોગ્રામ રાખવો પડ્યો છે.